રાજકોટમાં બનેલી દુર્ઘટનામાં સત્યાવીસ નિર્દોષ લોકોનો જીવ ગયો. ટીઆરપી ગેમઝોન અગ્નિકાંડમાં વેરાવળના દંપતીનું મૃત્યુ થયું હતું. ઘટનાના પાંચ દિવસ બાદ મૃતકના પરિવારજનોને મૃતદેહ સોંપાયો. બંનેના મૃતદેહને વેરાવળ ખાતે લાવવામાં આવ્યા. પરિવાર અને સમાજમાં ઘેરા શોકની લાગણી જોવા મળી. મોટી સંખ્યામાં લોકો મૃતકના ઘર પાસે એકઠા થયા. તમામ લોકોની આંખોમાં અશ્રુ જોવા મળ્યા.
જવાબદાર તો આ એના કાર્યધર્તા હોય એ જ કે એની આ જે ભાડે આપેલી જગ્યા પ્લસ એની અંદર જે આ કાર્યકર્તાઓ બધા કામ કર્યું છે, ચાર પાંચ છ જણાવે, એને ફરજિયાત સજા દેવી જ જોઈએ કે બીજી વખત બીજા કોઈ આવું કરતા શીખે. અને ન સવાર સાત શનિવારે સવારના નીકળી ગયો, બપોરના સાત વાગે એમણે ખબર પડી. અમે ફોન કર્યો, ફોન ન લાગ્યો. અમે ટીવીમાં સમાચાર જોતા હતા તો એની બેબીએ મને ફોન કર્યો અને અમે જાણ કરી કે આ શું છે. તો અમે એના સસરાને જાણ કરી ભાઈના, તો એ કે હા, એ લોકો ગયા છે એમાં જ કે કે પણ એ હમણાં હું વેરીફાઈ કરીને તમને ફોન કરો. અમે ફોન કરીને ફોન કર્યો, ન ગયા. પછી એ લોકો ત્યાં ગયા તો કે હા નથી, તો અમારા ગણ મરી ગયા કે હા તો પ્રોબ્લેમ હશે, સો ટકાની વાત છે એને.